ગોળામાં ટાઢું પાણી નાખી દેવી, કુવાનું મસ્તીનું ટાઢું પાણી આવે છે એટલે એક હાંડો નાખી દેવી, નકર કાખમાં લેવાય હાંડો, કડનો દુખાવો થઈ જાય.
હા. ના
માથે લેવાનું હોય, તમે કઈ સડાવા આવ્યા નહીં હાંડો.
છે
ત્યારે મગ ન હોય ત્યારે સોળી ભાવે.
છે
એ પાછ મને ન ખબર પડે
એમ ઘોડે હાવ પણ આવડી છો હે.
કા એમાં હું હારહોડી. તો હવે છે ને કાંઈ કામ જ નહીં કરવું મારે, છે ને બેઠા બેઠા ખાવું છે.
વાળું એમાં લાળું હોય મને ખબર તું તૈયાર બહુ છો. લાળું વાળું કામ તારે મને હોપવું તારે.
તો કાંઈ નહીં, ભલે દાંતરડું પડ્યું, હું વાઈ જાઉં છું.
હા તો કાંઈ નહીં તમ નો. હા તો કાંઈ નહીં, નો કાંઈ નહીં, એટલું જાહેર લઈને વહી જાઓ જાઓ.
4:45 વાગ્યાનું અલાર્મ મેક દીજો, એટલે 5 વાગે ને ત્યાં ઉઠી જાયજો, નાઈ ધોઈને દીવા કરીને તરત ચૂલે સડી જાયજો. હું સવારે 8 વાગે જાગીશ. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો કુવે મોટર ચાલુ કરી છે અત્યારે અને પાણી ચાલુ છે, તો હાલો આપણે જોવા જવી. નહીં હર્ષિલ, તું અહીં ઘડીક બેઠો રહીજે હો. હો ડાયો દીકલો ના બેઠો રહીશે. આપણે જો બગીચો પાવા નળ તો આજે જ આવ્યા હતા, પણ બગીચો પાવા મોટર ચાલુ કરી છે એટલે આપણે આવી ગયા છે. તો જો પાણી ચાલુ છે, આપણે કુવેથી પાણી ચાલુ કર્યું છે. નળ તો આજે જ આવ્યા હતા, પણ આપણે જો સ્પેશિયલ બગીચો પાવા માટે પાણી ચાલુ કર્યું છે. અને બધાય ઘરમાં છે ને એટલા બધા મીડા છે બગીચો પાવા. નયન ને અમારે બા ને એન પપ્પા ને એને આજ તો રજા છે, એટલે કે હાલો કે મોટર ચાલુ કરી દેવી કુવેથી અને બગીચો પાઈ દેવી. અને અડધું પાણી જો અહીંયા કાઢ્યું છે આપણે, અહીંયા જો અડધું પાણી જાય એ આ બાજુ જાય, બાકી તો ઓલી બાજુ જાય. આપણે જો પેલા ખામણું ભરી વાળ્યું, કોરું થઈ ગયું, હજી પાછું એમાં જવા દેશે પાણી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. તો આપણે જો પાણી ખામણા સલકાઈ ગયા છે આપણે કેળના ને એના, અને આ બાજુ આંબાના ને એના જો બધા સલકાઈ ગયા છે. ને અમારે શું કરે અને તું પાણી પાસ, આ બધું પાણી અહીંથી કંઈક નીકળે છે તો એ બધું આ શરીરમાં થઈને આ બધી પોપૈયા અને પત્તર વેલિયા એ બધું આમ હોહરું બધી આમ પીવે છે. અને ઓલું કોઈ પાણી છે એ આમ આંબામાં ને એમાં બધી હોહરું જાય છે, કેળમાં ને એમાં. ફેમિલી તો આપણે પાણી ચાલુ કર્યું છે અને જે પાવાનું છે આપણા ડુંગળી કેરોની તો બકાલીને એવું છે તેમાં જે પાણી એમાં ચડાવવાનું છે. તો એ લાઈન આપણે ત્યાંથી આંધો છોડવી એટલે એમાં આ કેરામ વી આવશે. તો હાલો હવે એના પાણી ભરાઈ ગયું છે, તો હવે આપણે લાઈન છોડી નાખ્યું એટલે આ કેરામ પાણી વી આવે. તો આપણે આ કાઢી વાળ્યું છે અને આ તો આપણે લાઈન કાઢી નાખ્યું એટલે આપણે આ કેરામ હોહરું બધું વીવ જશે. કાને મને તો પાણી વાળે છે. જો આપણા સોળ ને એવું બધું વાવ્યું છે, ભીંડોને એવું, તો આમાં આપણે પાણી કેરામ ચડાવવું છે. જો જાય પૂજ્યું છે તો આ ક્યારે આપણે હોરો પાવાનો છે. તો હું પાણી ભરવા આવી? હે?
ગોળામાં ટાઢું પાણી નાખી દેવી, કુવાનું મસ્તીનું ટાઢું પાણી આવે છે એટલે એક હાંડો નાખી દેવી, એક જ હાંડો હમાશે.
હા છે કેતી તેને આ કાંડો છે, આ બીજો કેમ ભરવા આવી?
એક હાંડો પાણીયારે નાખી, ગોળાને એવું બધું ભરાઈ ગયું અને આ હતન ભીરો મૂકી દઉં એટલે પછી સાંજે કા હવારે ખાલી થાય ત્યારે પાદરો ના તૈયાર હોય ભરેલો એટલે નાખવા થાય ને.
હમ છે છે
અહીંયા ટાંકે ભરવા આવવું ન પડે, પાણીયારે આપણે અત્યારે ભરીને મેકી દેવી.
એવું છે.
આગલો ફાયદો કરવાનો હોય.
કાખમાં આંડો લઈને લેવાય
તઈ શું કરવું, તમે સડાવા ન આવો તો પછી શું કરવું?
છે. ના
નકર કાખમાં લેવાય હાંડો, કડનો દુખાવો થઈ જાય, માથે લેવાનું હોય, તમે કઈ સડાવા આવ્યા નહીં હાંડો.
છે. અને હર્ષિલને આખું બિચારાને બેસી દીધો, સલાખા ફરતો. હે
તઈ પછી અહીંયા ઈ જો અહીંયા ઢોર છે ન્યા જોવે, ઢોરને કાન હલે પૂંછડા હલે, ના જોવે કે આપણે ફટાફટ પાણી ભરી વાળવી.
છે. હે હર્ષિલ, આ બેટા બેસી દીધો છે ને? હે સલાખા પાસે સલાખા બેસી દીધો. હે આમ જો જો છે ને રમવાની બીજી મજા જ કાંઈક અલગ છે રમવાની. જો ડાળખું કાંઈક દઈ દીધું છે ગુંદીને, પાંદડા એ મોઢામાં ગળા હલવાય છે. જો તો મોઢામાં એટલે પાંદડા નાખે છે ગુંદીના. બટકું ભરી ગયો અને ગળે તો ઈ ગયું ને ગળે હલવાય છે. હે હર્ષિલ કરી નાખી મોઢામાં ન ખાય. જો ટગર ટગર સામું જોવે છે.
હું ડબરો લઈને એની પાસે ગયા
હે ડબરો લઈને શું થાય એને તળહા કરી દેવી છે.
નાસ્તો કરવા.
તલપાક
તલપટ
છે,
આવું નથી ખાવું હો આપણે.
તલપાક ખાય એમ
હા, બત્રી આવ્યા નથી હું ખાય, આ તો હાથમાં દેવી તો રમે
છે. એ ક્યાંક ગળા હલવાર છે.
નહીં લે, ડબરા એ જ રમશે. હમણે મેં એને ડબરો દેને રમવા બેહાર દીધો તો એ અહીંયા આમ આમ ખખડાયા જ રાખશે.
છે છે લે લે રમવા દે ને, રમવા દે ને. નયન ભાઈ પાછો નાના ભાઈમાં પ્રેમ બહુ વધી જાય તારે કા. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છે પડામાં બાજરી હોકારવા. તો આપણે જો આ આમ ઘરકોઈથી આપણે આવ્યા ને આવીને આમ ફરતા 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 શેઠે થઈને ફરી ફરીને આપણે શેઠ શેઠે હાલીને આ બાજુ આવ્યા છે. તે શીકલા તો કાંઈ છે નહીં, એમને ફરતો આટો મારવો પડે, કારણ કે અત્યારે હાન ટાણે હવે શીકલા બહુ આવે. ગામમાં અડીને છે આપણે વાડી, એટલે શીકલા પણ બહુ આવે, કારણ કે ગામમાં શીકલા હોય, ગામના શીકલા એ બધા પણ આવે. એટલે એને મમ્મી તું શું લેવા લે હે, તું શું પડામાં આવી દાંતડો ને સલાખો ને ઓલે?
દાંતરડું સલાખો લઈને નીણ વાઢવા આવું, કાંઈ બાજરી ઓકારવા થોડી આવું સલાખો ને દાંતરડું લઈને.
મેં કીધું બાજરી ઓકારવા આવી થઈ
ના ના, બાજરી ઓકારવા નથી નીણ વાઢવા આવી સૌ.
થઈ નીન વાટવા આવી છો. ના અને હું સોળે ખાતી ખાતી લેવા શું સોળે તને ભાવે છે?
તઈ એ તો મગ હોય ને ત્યારે સોળી નો ભાવે, અત્યારે મગ નો હોય ત્યારે સોળી ભાવે.
હમ છે કે ઉઠી કેતી મને કે સોળે ભાવતી નથી, અને ઉઠી કે છે મને સોળે અત્યારે ખા. હે
એ તો ત્યારે ચોમાસામાં તો મગની સીઝન કેવી હોય, મગ મીઠા લાગે વધારે, એટલે મગની સીંગું આપણે શેકીને ખાવી ને કાચી ખાવી.
હા હા,
ત્યારે સોળી નો ભાવે, અત્યારે સોળી ભાવે.
ઠીક, એમ છે એમ ને.
હા.
ત્યારે નો ભાવે ને અત્યારે ભાવે તને સોળે. અત્યારે ભૂખમાં ગાજર હાલે ને ઘોડે ને ઘોડે તો કસ ને. હે,
એ પાછ મને ન ખબર પડે.
એને ઘોડે અત્યારે કારણ કે હોય ને મગ એટલે સોળી હાલે એમ, કારણ કે અત્યારે મગ તો ઉનાળા તો હોય ને, ઉનાળા વાવે છે અત્યારે મગ, પણ આપણે જ કાંઈ વાવતા નથી.
હા, આપણે નથી વાવ્યા.
હા, ઓન કાંઈ વાવ્યું જ નથી, નથી મગ કે તલ, આપણે ખાલી બાજરી વાવી છે કે ને.
હા, બાજરી હું આવી તી પછી આ પહેલી વાર બાજરી વાવી.
હા, પહેલી વાર અમારા,
ઉનાળું કે ચોમાસું જે કયો ઈ પહેલી વાર જ તે.
હા પહેલી વાર ચકલા જો આ બાજુ છે મીઠા છે બે હવા, કારણ કે ગામ તળમાં વાળેલા વધુ બહુ આવે છે ચકલા કા.
હમ.
અને તારે વાઢવાની છે નહીં, તો વાઢી વાળે સાત કરીએ મને સડાવવા ટાણે ક્યાંથી એકલી સડી જાય.
હા, કેમ હાથ પાડું? ટહુકારો કરું, મોરલો ટહુકારો કરે એમ.
જેમ જેમ હાથ કરો એમ તને જેમ ઠીક લાગે એ રીતની વાત હાથ કરીએ. હો,
વાંધો નહીં.
હવે આમ ચકલા આવ્યા છે તો હું પાછો એક ચક્કર ફરતી મારી દઉં પાછો.
હા, પછી ફટાફટ આવી જ જાય તો.
હા ના, તું નીણ વાઢેલો પછી આવો. હાલો ફેમિલી, આપણે જો ફરતો શેઠ ફરતો એક આટો મારી લીધો, ચકલાને ઉડાડી મૂક્યા છે અને હવે આપણે હાલે જઈએ છીએ જ્યારે વાટે છે એ બાજુ, કારણ કે આપણે બાજરી જ્યારે આ બે અડે અડેની છે કે આખું જ નથી. આ અહીંયા બધું એટલું લીલું રહ્યું છે, બીજું બધું તો આપણે જો ખેડ કરી નાખી છે, કારણ કે હવે તો પછી ચોમાસું નજીક આવતું જાય એમ ખેડ બેડ તૈયાર રાખવી પડે. તો જો આપણે એટલા બે આ એ પડવું નાખીને એટલું પડવું બે ખેડ કરી નાખી છે. હવે એક આ પડવું ખેડ કરવાનું બાકી છે. બાજરી લેવા પછી જે કાંડાને વટાવી પછી પાછી ખેડ કરવી પડશે. તો આ બાજુ આ જો નહીં ઝાર વાટે છે, ચાલો આપણે એ બાજુ જઈએ. તું ઝાર મળે છે વાઢવા એમ ને? એટલી વાઢે વળે ત્યાં કેટલા ચાર પાથરા વાઢ્યા ઠીક.
હા. હમ.
તો તમે આમ ઉપરથી વાટતા વાટતા આલી આવશો, આ ખાલો ઓછામાં કોને પડ્યું? હે,
એ મેં ખાલું પાડ્યું.
એમ એમ કઈ રીતની તે વાટે આયા ખાલો ઓસાળમાં તે બાજુથી તું વાટતી વાટતી આમથી વાટતા વાટતા આલી આવો છો અને આ તે ખાલું પડ્યું ઓસાળમાં
એ ખાલું આજનું નથી, એ કાલનું છે.
તે.
કાલ છે ને હું અહીંયા થોડોક કેરો અધૂરો હતો, ઓલપાથી બાપુએ વાઢ્યો હતો અને આ બાજુથી મેં વાઢ્યો હતો, એટલે આટલો અહીંયા રહી ગયો હતો.
હા હા હા
પછી એટલું મેં વાઢ્યું, પછી આઘી ન ગઈ અને આઈને ખાલું પાડ્યું એટલે એક પાથરો થઈ જાય.
હમ
આઈને એક પાથરો કરી નાખ્યો, આમ ઓલપા ન ગઈ એટલે એ ખાલું છે.
હા, ઠીક ઠીક. તો હાવ પણ આવડી છો હે?
એમાં શું આરહોડી?
આહુડી શું તો ના તે વાટો વાટો થઈને તે આ ખાલું પાડ્યું, ઉપરથી વાટો વાટો ન ગઈ ને આ ખાલું પાડ્યું. આહુડી જ કહેવાય ને. હે હા,
આરહોડી જેમ કયો એમ.
તે
તો હવે છે ને કાંઈ કામ જ નહીં કરવું મારે, છે ને બેઠા બેઠા ખાવું છે.
બેઠા બેઠા.
સવારમાં છે ને રોજ હું જાગું ને એની જગ્યાએ તમે જાગી જાયજો, વહેલા ઉઠીને નાહી ધોઈને ચૂલે ચડી જાયજો.
હા,
હા, હવે કાલથી બેન આપણે 8 વાગે ઉઠવાનું ને ખાઈને પીને જલસા કરવાના, એ મજાનો આરામ કરવાનો.
એમ થોડું હાલે બેઠા બેઠા ખાવાનું. હે
તમે શું કહો છો? આરહુડી ને કાંઈ કામ નથી કરતી પછી શું કરું?
હા, તો હોય એવું કેવું મને, ના બેઠા બેઠા ખાવ એમ થોડું હવા લે. કામ તો કરવું પડે ને, ખાવું હોય તો કામ કરવું પડે.
તો હું નહીં ખાવ તો.
હા, તો તમ તારે બે તો કામ બે છે, કામ ન કર્યું તો. હો
હા, લુક્કા છો તમે. લે આમ જોતા નહીં ખાવ એમ કીધું તો કે તો હાલશે, તો કામ નહીં કરતો.
હા, એ તો હાલે જ ને એમ.
એવું થોડું હોય.
હા,
એમ કહેવાય કે કાંઈ વાંધો નહીં, તમ તારે મારે છે તેવડ, તમ તારે તને બેઠા બેઠા ખાવા દેશે એમ કહેવાય. આ તો કે લે તો હાલશે.
ના ના, આપણે બેઠા બેઠા નથી ખાવાનું, કામ તો કરવું પડે ને. ખાવું હોય તો કામ કરવું જ પડે. તારે બેઠા બેઠા ખાવું એમ થોડું હાલે. હાવ
મેં કીધું હાલતું છે, મેં કીધું મારી પોલ હાલી જાય છે.
કોલ ન હાલે ને આમાં.
નો હાલે.
હમ હમ
એક કામ સીધું તમને,
શું કામ? હા,
વાઢ વાળું ખડ તમારે વાઢવાનું.
ના ના, એ મારે નથી વાઢવું, એમાં લાળું હોય મને ખબર. તું તૈયાર બહુ છો કે લાળું વાળું કામ તારે મને સોંપવું, તારે તું જ વાઢી, મારે નથી વાઢવું. મારે જવાનું પાછું હોકારવા, બાજરી હોકારવા પાછું જવું.
એવું નથી, હું એટલી બધી ચાલાક નથી કે તમને લાડુ વાળું ખડ વાઢવા દો, પણ હું આ શર્ટ ભૂલી ગઈ છું.
ના ના.
આ વાઢ વાળું ખડ વાઢવું હોય તો ફૂલ તૈયારીમાં આવવું પડે. ફેમિલીને ખબર છે હું ગમે ત્યારે ખડ વાઢવા આવું ત્યારે ફૂલ તૈયારીમાં આવું છું.
હમ તો આપણે એક કામ કરીને, આ જો પાથરો જાયનો થઈ ગયો છે રેડી, એ આ તું ભારો લેતી જા જાયનો અને તું ઘરે નાખતી આવે ને શર્ટ પહેરતી આવે રેડી.
હા,
હું બાજરી હોકારવા વ્યો જાઉં છું, મારે કાંઈ નથી વાઢવાનું થતું.
એમ નહીં, તમારે ખાલી બાજરો ધોકારવાનો છે દિયા હાથમાં લગી, બીજું તમારે કાંઈ કામ છે?
હા, ના ના,
હું નીણ વાઢીને ઘરે જઈશ ને એટલે શાક બનાવીશ, રોટલી બનાવીશ, પછી ઢોર દોવાના કેટલું બધું કામ હોય મારે.
હા, એ ઢોર તો કઈ એકલી નથી દોતી તમ તારે, હું તને દોરાવું. એકલી દોતી હોય બરોબર, તું એકલી દો.
હવે હું તમને કહું, આટલી જાહેર વાઢી નાખીશ, આમાં ખાલી આટલું જ ખડ નાખવાનું છે.
હા,
ખાલી આપણે ગાને એકને સાંજે નાખવા એટલું ખાલી વાઢવાનું છે.
ના ના,
આટલા ખડ વાઢવા હાટું મારે ઘીરે શર્ટ લેવા જાવું, એ કરતા તમે વાઢીને આમાં નાખી દો ને મને ભારો ચડાવી દો એટલે હું ઘીરે વહી જાઉં.
હા,
આટલા ખડ હાટું આપણે લપ થઈ જાય છે, રેવા દો ને.
ના ના, એ લપ ભલે થઈ જાય. આપણે ઘર કાંઈ શેટું નથી, જો આપણે ઘર આ નજીક જ છે. આટલો ભારો એટલો નાખતી હોય ઘીરે અને પછી પાછું શર્ટ પહેરીને આવે અને પાછું ખરતું વાટી જાય. જા.
ના ના, આપણે
ના ના, નહીં, મને મને નો લાળું છોટે.
હું તો રોજ લાડુ ખાઉં છું, એક દી તો તમે ખાવ.
ના ના, આપણે નથી ખાવી લાળું.
ના ના, ખડ હાટું થી છે ને ડખો થઈ જાય છે હો.
લાળું થોડી ખવાય.
એ કરતા તમે હાસુ કહું, હું ત્યાં પોગું ને ક્યાં તમે વાઢી હતા ને નાખો ગાયે ગા, તો મને શર્ટ તમારો કાઢી દો. હાલો હું પહેરીને વાઢી <laughs> તો કાંઈ નહીં, ભલે દાંતરડું પડ્યું, હું વહી જાઉં છું.
હા, તો હાલ એ તમને શર્ટ કાઢી દો કહેતી હોય, હાલે શર્ટ કાઢી દો કહેતી હોય. હા, તો કાંઈ નહીં તમને નો. હા, તો કાંઈ નહીં, નો કાંઈ નહીં, એટલું જાહેર લઈને વહી જાઓ જાઓ.
હા તો ભલે ઢોર ભૂખ્યા રહેતા, સવારે 5 વાગે બામરવાનું ચાલુ કરશે, ઊભા થઈ જાઓ.
આપણે છે ને હુકલ ની જાહેર એ બે પૂળા એ નાખી દીજો તમ તાર જાઓ.
હાલો લઈ લે, ભેગું કરો એટલું.
હવે કઈ હું કઈ જાગવાની નથી વહેલી.
તો કાંઈ ન વેલી જાગતી હોય.
તમારે જાગવાનું 5 વાગે, 4:45 વાગ્યાનું અલાર્મ મેક દીજો, એટલે 5 વાગે ને ત્યાં ઉઠી જાયજો, નાઈ ધોઈને દીવા કરીને તરત ચૂલે સડી જાયજો.
હા,
હું સવારે 8 વાગે જાગીશ.
આના 8 વાગે હું જાવ જાગવું જોઈએ? 10 વાગે જગાય ને. 8 વાગે થોડું એટલું બધું વહેલું જગાય? 10 વાગે જાગવાનું આપણે. કેટલા વાગે તારે?
પણ છોકરા હારે જ જાગવું પડે ને, છોકરા 8 વાગે જાગી જાય અને હાર વાર મારે જ જાગવું પડે ને.
10 વાગે. છોકરાને એમ તમ તારે રાખ્યું, તારે શું રહેવાનું હો? છોકરાને એમ રાખ્યું તમ તારે.
ફેમિલી ઢોર નો રખાય, ઢોર હોય ને એટલે આ લપ થઈ જાય ઘડીએ એક વાર.
હા, તો દૂધ લેવા જાત બેસો તો ખબર પડે સાસ ને દૂધ ને તો ખબર પડે તમે લેવા જાવ ત્યાં લેવાનું જવું પડતું ને એટલે.
એ તો મારે ક્યાં જાવું, મારે ક્યાં જાવું, તમારે જાવું છે ને મારે ક્યાં જાવું?
હા, પણ એટલે જ ને. હા, એમ તમારે ક્યાં જવું છે લેવા? અમારે જવું એટલે અમને ખબર હોય ને.
હવે હું વહી જ જાઉં એટલું લઈને.
હા, તો હાલો લઈને જાઓ, હાલો આપણે નથી વાઢવું ખડ. રેડી? તારે કેટલી માથાકૂટ કરી?
માથાકૂટ કરીને તમે ઠાકો, બાકી હું તો ન ઠાકું.
હા, એમ તું કાંઈ ઠાક તો નહીં.
હા,
એમ કહેતા માથાકૂટ કરી કરતા લાડુ આપણે થોડીક ભલે ખાવી પડે, એમ કરતા એ સારું.
ખાવી પડે એમ, લાડુ ભલે ખાવી પડે, લપ ન કરાય એમ થયું ને તમને.
હા તે
અત્યારે લાડુ ખાધી એ સારું કહેવાય એમ કયો, નકર હવે તમારે વહેલું જાગવું પડે.
હા, એ તારું સાચું.
તમે કાલનો ફાયદો ગોઈતો હોય એટલે તમે આવ્યા હોય વાઢવા, એવું થયું ને?
એવું ફેરવું પડે,
હમ
નકર હોય તે મને ફેર જગાડ્યો હોય ને ફૂલો સડાયો હોય તો.
<laughs> એટલે અત્યારે લાડુ ખાવ છો એમ કયો ને, કાલની બીક હતી.
હા,
ખડ વાઢી દીધું પરાયણે પરાયણે.
શું પ્રાણે પ્રાણે કઈ રીતનું પ્રાણે પ્રાણે વાટી જ દીધું તને? પ્રાણે ગમે એમ વાટી જ દીધું.
મજબૂરીમાં તમને કાલની બીક હતી કે કાલ આ હાસુ એવું કરશે, નહીં ઉઠે તો, કામ નહીં કરે તો મારે બેઠા બેઠા ખાવા દેવું પડશે, એટલે તમને એવી બીક લાગી હોય એટલે તમે છે ને વાઢી દીધું હોય. અને આપણે જો ભારો બાંધીને તૈયાર રાખ્યો છે અને હવે વ્યાજ આવી છે ઘરે.
હા.
તો કેવો લાગ્યો તમને આજનો વ્લોગ? જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફેમિલી તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.